અને શહેર તથા તાલુકા પોલીસ ટીમ દ્વારા રીઢા ગુનેગારો પર ધોસ બોલાવી કોમ્બિંગ હાથ ધરાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર શહેર તથા તાલુકા પોલીસ ટીમ દ્વારા મંગળવારે સાંજે છ વાગ્યે વાંકાનેર ડિવિઝનના ડીવાયએસપી સમીર સારડાના માર્ગદર્શન હેઠળ બંને પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ રીઢા ગુનેગારોના અડ્ડાઓ તથા રહેણાંક મકાન ખાતે પીજીવીસીએલ ટીમ સાથે રાખી કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હોય, જેમાં બંને પોલીસ ટીમો દ્વારા અલગ અલગ પચાસથી વધુ સ્થળોએ ચેકિંગ હાથ ધરી રીઢા ગુનેગારોના ગેરકાયદેસર વીજ કનેક્શન કામ દૂર કરવાની તેમજ પોલીસ ચોપડે અવારનવાર ચડેલા આવા અસામાજિક તત્વોના ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ તકે વાંકાનેર તાલુકા P I D V Kharadi, city P S I Maheshwari સહિત વાંકાનેર પીજીવીસીએલની ટીમો આ કોમ્બિંગમાં જોડાઈ હતી, જે કોમ્બિંગ મંગળવારે મોડી રાત્રિ સુધી ચલાવવામાં આવ્યું હતું.